હમ પરદેશી પંખી સાધુ. રવિ સાહેબ, ગુરુ ભાણ સાહેબ, સંવત સત્તરસો ત્યાસી ઈ સ સત્તરસો સત્તાવીસ. રવિ સાહેબનો જન્મ ગુજરાતના ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તણછા ગામે સંવત સત્તરસો ત્યાસીમાં મહાસુદ પૂનમને ગુરુવારે વિશા શ્રીમાળી વણિક જ્ઞાતિમાં થયો હતો. સંત મનખો નયાવે વારંવાર રે. શક્યદાસ છઠ્ઠા સ્વામી, ગુરુ યાદવ સ્વામી, સંવત સત્તરમી સદી. શપ્રજ્ઞદાસ છઠ્ઠા સ્વામી નો જન્મ સંવત સત્તરમી સદીમાં પિતા યોગરાજ, માતા ગંગાદેવીને ત્યાં ઝીંઝુવાડા, જી સુરેન્દ્રનગરમાં ઝાલા ક્ષત્રિય રાજપૂત સમાજમાં થયો હતો. બીજો મત તેઓ રબારી સમાજમાં જન્મ્યા હતા. તું તો આપે છે આત્મરામ. સંત મૂળદાસ, ગુરુ લોહલંગરી જીવણદાસ રાઠોડ ગોંડલ, સંવત સત્તરસો એકત્રીસ ઈ સ સોળસો પંચોતેર. સંત મૂળદાસનો જન્મ સંવત સત્તરસો એકત્રીસની આસપાસ ઉના તાલુકાના આમોદરા ગામે લુહાર જ્ઞાતિમાં થયો હતો. મેઘ તણા ઘડિયાલા વામે. ભાણ સાહેબ, ગુરુ છઠ્ઠા સ્વામી, સંવત સત્તરસો ચોપન ઈ સ સોળસો અઠ સાહેબનો જન્મ સંવત સત્તરસો ચોપન મહાસુદ અગિયાર ને મંગળવારે કનખીલોડ, ગુજરાત માંગ લોહાણા જ્ઞાતિમાં થયો હતો. ઝીણી માળાના ઝીણા મોતી. બાળક સાહેબ, ગુરુ નથુરામ સાહેબ, સંવત અઢારસો સત્તાવન ઈ સ અઢારસો એક. બાળક સાહેબનો જન્મ સંવત અઢારસો સત્તાવન મારવાડ, રાજસ્થાન માંગ પોષ સુદ પૂનમને શનિવારે વણકર જ્ઞાતિમાં થયો હતો. તેમની અટક પઢિયાર હતી. મોરલો ગગન મંડળ ઘર આયો. દાસી જીવણ, ગુરુ Bhim saheb, સંવત અઢારસો છ ઈ સ સત્તરસો પચાસ. જીવણ સાહેબનો જન્મ સંવત અઢારસો છ માંગ ઘોઘાવદરતા ગોંડલજી, રાજકોટ ખાતે ચમાર જ્ઞાતિમાં થયો હતો. પિતાનું નામ જગા દાફડા, માતાનું નામ સાંબાઈ હતું. ગુરુ ભીમસાહેબ હતા. બચપણથી જ સત્યના ખોજી હતા, જેથી અઢાર ગુરુ ધારણ કર્યા. આંખ ખુલી હતી. અનનાદ ગગનધૂન માજે. ત્રિકમ સાહેબ, ગુરુ ખીમ સાહેબ, સંવત સત્તરસો બ્યાસી ઈ સ સત્તરસો છવ્વીસ. ત્રિકમ સાહેબનો જન્મ સંવત સત્તરસો બ્યાસી શ્રાવણ વદ આઠમને સોમવારતા પાંચ ઓગસ્ટ સત્તરસો છવ્વીસ રામવાવ, કચ્છ ખાતે થયો હતો. પિતાનું નામ હીરા મહારાજ, અટક ગેડિયા, જ્ઞાતિએ ગરોડા હરિણ બ્રાહ્મણ હતા.
ગુરુમુખ પીવે મન મતવાલા. મોરાર સાહેબ, ગુરુ રવિ સાહેબ, સંવત અઢારસો ઈ સ સત્તરસો ચુમ્માલીસ. મોરાર સાહેબનો જન્મ સંવત અઢારસો માંગ થરાદ, મારવાડ, રાજપૂત વાઘેલા સમાજમાં થયો હતો. ફેરો નામની માળા. ખીમ સાહેબ, ગુરુ ભાણ સાહેબ, સંવત સત્તરસો નેવું ઈ સ સત્તરસો ઓગણીસ. ખીમ સાહેબનો જન્મ સંવત સત્તરસો નેવુંની આસપાસ વારાહી, ગુજરાત માંગ લોહાણા જ્ઞાતિમાં થયો હતો. પિતાનું નામ ભાણ સાહેબ તથા માતાનું નામ ભાણબાઈ માંગ હતું. સદગુરુ સે કર પ્રીત રે મન. નથુરામ સાહેબ, ગુરુ ત્રિકમ સાહેબ અથવા ખીમ સાહેબ, સંવત સત્તરસો ચાર ઈ સ સોળસો અડતાલીસ. નથુરામ સાહેબનો જન્મ સંવત સત્તરસો ચાર માંગ રાધનપુરજી, પાટણ ઉ ગુ થયો જણાય છે. તેમનો જન્મ ગરોડા બ્રાહ્મણ સમાજમાં થયો હતો. તેમની અટક જોગેલ તથા ગુરુ ત્રિકમ સાહેબ હતા. તેમના પ્રમુખ શિષ્યોમાં બાળક સાહેબ તથા લાલ સાહેબ હતા. અજબ ગેબી અમૃત કી વર્ષા સિદ્ધયોગી લખીરામ, ગુરુ કરમણ ભગત, સંવત ઓગણીસમી સદી, અંદાજે સંવત એક હજાર આઠસો સિત્તેરમી ઓગણીસો પિસ્તાલીસ. લખીરામનો જન્મ ગારિયાધાર પાસેના ઇંગોરાળા ગામમાં, જિલ્લો અમરેલી, સંવત ઓગણીસમી સદીમાં થયો હતો. તેમના ગુરુ સતદેવીદાસ પરબની ધારાના સંત કરમણ ભગત પરબ વાવડીવાળા હતા. પાછળથી કરમણ ભગત વંથલી ખાતે રહેવા ગયા. હાલ કરમણ ભગતની સમાધિ પરબની જગ્યામાં આવેલ છે. સમાધિ ઉપર કરમણપીર લખેલ છે. આત્મચિહ્ના વિના કથની કથે રે. દાસ હોથી, ગુરુ મોરાર સાહેબ, સંવત અઢારસો ત્રેપન ઈ સ સત્તરસો સત્તાણું. હઝરત યાહોથી શાહવલી મોરબી છે. એવી કથા સાંભળવા મળેલ છે કે તેઓએ ગધામ દાસ હોથીનો જન્મ સંવત અઢારસો ત્રેપનની આસપાસ નેકના ગામે મોરબી પાસે થયેલ જણાય. જેસલપીરની જેમ ખૂબ જ પાપકર્મ કર્યા હતા. મેં અવધૂત રૂપ નહીં રેખા. વિશ્રામ સાહેબ, ગુરુ પ્રેમ સાહેબ, સંવત અઢારસો બ્યાસી ઈ સ અઢારસો છવ્વીસ. વિશ્રામ સાહેબનો જન્મ સંવત અઢારસો બ્યાસી માંગ કોટડા સાંગાણીતા ગોંડલ ખાતે થયો હતો. પિતાનું નામ પ્રેમ સાહેબ, માતાનું નામ મલુબાઈ માંગ જ્ઞાતિએ કડિયા હતા. પિતા સંતત્વને પામે અને તેમના પુત્ર પણ સંત નીવડે તેવા બનાવ ઇતિહાસમાં ખૂબ જ ઓછા બન્યા છે.
નજરે મોતી આયા. દાસ અરજણ ગુરુ જીવણ સાહેબ, સંવત અઢારસો અડત્રીસ ઈ. સ સત્તરસો બ્યાસી. દાસ અર્જણનો જન્મ સંવત અઢારસો અડત્રીસની આસપાસ થયેલ જણાય છે. જન્મસ્થળ ગામ જૂનું ભાદરા, તાલુકો જામકંડોરણા. જ્ઞાતિએ ગુર્જર રજપૂત હતા. ગરજે ગગના પ્રેમ તત્વસે. Bhim saheb ગુરુ ત્રિકમ સાહેબ, સંવત સત્તરસો ચુમ્મોતેર ઈ. સ સત્તરસો અઢાર. ભીમ સાહેબનો જન્મ સંવત સત્તરસો ચુમ્મોતેર ચૈત્ર સુદ નવ ને બુધવારે દલિત ગરોડા જ્ઞાતિમાં ગામ મુંજપુરતા સમીજી મહેસાણા ખાતે થયેલ જણાય છે. માતાનું નામ વીરબાઈ, કર્મભૂમિ આમરણતા જોડિયા, જિલ્લો જામનગર, અટક બાવરફાડ હતી. પૂર્વની પ્રીતે પૂરા ગુરુ મળ્યા. પ્રેમ સાહેબ ગુરુ જીવણ સાહેબ, સંવત અઢારસો અડતાલીસ ઈ. સ સત્તરસો બાણું એ. પ્રેમ સાહેબનો જન્મ સંવત અઢારસો અડતાલીસ પોષવદ બીજના દિવસે કોટડા સાંગાણીજી રાજકોટમાં માતા સુંદરબાઈમાં, પિતા પદ્માજીને ત્યાં કડિયા જ્ઞાતિમાં થયો હતા. બંગલા બદલી ગયા. પીઠા ભગત ગુરુ બાળક સાહેબ, સંવત અઢારસો છન્નું ઈ. સ અઢારસો ચાળીસ. સંત પીઠા ભગતનો જન્મ સંવત અઢારસો છન્નુંની આસપાસ જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે વણકર જ્ઞાતિમાં થયો હતો. તેમની અટક વાણવી હતી. ત્રણ વર્ષની ઉંમરે માતા પિતાનું અવસાન થવાથી નિરાધાર બન્યા. તેમણે જમિયતશાહ સાથે બાર વર્ષ રહીને બહારવટું ખેડ્યું હતું. Jay gurudev. સંતો મહંતોનું જન્મસ્થળ આગળ સાંભળવા માટે Naklank Savrup યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક, શેર કરો અને હા દર્શક મિત્રો, ભારતના સંતનું જીવન ચરિત્ર સાંભળો અમારી Naklank Savrup યુટ્યુબ ચેનલ.